જાનનું જોખમ હજી કાલે જ મને ધમકી આવેલી છે કે ભાઈ મારી નાખવાનો છે અમે તો લુખા છીએ અમને કઈ ફરક નહીં પડે અમે ઓલરેડી સસ્પેન્ડ છીએ કે જ્યારે સિસ્ટમ ફાઇટ આપ્યું હોય ને ત્યારે કોટની બહાર પણ લડવું પડે એને અત્યંત અનિવાર્ય છે આ પોલીસની જે આ બાતમી છે હફ્તાખોરી ક્યાં ક્યાં જગ્યાએ કઈ કઈ જગ્યાએ ચાલે છે મને કોણ આપે જે ઈમાનદાર પોલીસ કર્મચારીઓ ખાતામાં બેઠા છે એ જ મને આ માહિતી આપે છે અને જો મ્યુલભોગ્રા બોગરાને બધું કરવાનું છે તો પછી એસીબી શું કામની તો ગૃહ ખાતું શું કામ શું પોલીસ વિભાગ શું કામ હાજર એ સાહેબ વિનોદભાઈ હતા એમને મેં રજૂઆત કરી કે આ કાળાકાશ ની રમપ્લેટ વગર ની દંડ લો કોઈ દંડ વસૂલ કર્યો ના કેમ કેમ કે બેમાનો એકતા નડી જાય છે તકલીફ એ પડે છે કે જો હું લાઈવ ના કરું ને તો કદાચ હું ગુંડો જાહેર થઈ જાઉં તો મારી સામે ના એ હોય એવી મોટી એફઆઈઆર દાખલ થઈ જાય ને પાછા મંદર નાખી દેવા સોલે ફિલ્મમાં ગબ્બર બોલે છે કે રાત કો જબ બચ્ચા રોતા હે તો માં કહેતી હે કે soja નહીં તો બેટા ગબ્બર આ જાયેગા ઇસ પ્રકારે સુરતમાં જો કાળા કાચ વાળી કોઈ કાર પોલીસ કર્મીઓને દેખાતી હોય તો લોકો એવું કહેતા હોય કે કાળા કાચ ગાડી નાખો નહીં તો મેહુલ બોગરા આવી જશે મેહુલ બોગરા સુરતની ક્ષક્ષ્યત પહેલા સુરતમાં જ ફેમસ હતા પછી ગુજરાતમાં થયા ગુજરાતી ભાષાનો યુઝ કરે છે ખાસ કરીને પોલીસની જે કાળા કાચવાળી કારો હોય છે એમને લાઈવ કરતા હોય છે તો હવે મેહુલભાઈ હિન્દીમાં પણ વાત કરે છે એટલે હવે મેહુલ બોગરાની જે પોપ્યુલરિટી છે એ નેશનલ લેવલ પર થઈ ગઈ છે મેહુલ બોગરા મારી સાથે છે એમની સાથે વાત કરીશું મેહુલભાઈ ગુજરાત તક પર આપનું સ્વાગત છે મેહુલભાઈ આ લાઈવ કરવાનું અને જે અટેક આપના પર બે થયા છે તો આ ક્યાંથી શરૂઆત કરી કઈ રીતે શરૂઆત કરી ના આમાં કેવું છે કે પહેલેથી ફોર્થ સ્ટાન્ડર્ડથી આપણું ફિક્સ ડિસાઇડેડ હતું કે વકીલ બનવું છે અને વકીલ બન્યા પછી જ્યારે સિસ્ટમમાં અમે આવ્યા મતલબ કોર્ટ પ્રેક્ટિસ કરી રેવન્યુ પ્રેક્ટિસ કરી કચેરીઓમાં ગયા ત્યારે ખબર પડી કે દેશની અંદર ભ્રષ્ટાચારનો એક સડો બેસેલો છે કે વ્યક્તિઓ પૈસા આપે તો જ એના કામ થાય બાકી ધક્કા ખાવાના સાહેબ નથી પાંચ વાગે આવજો કાલે આવજો આ સિવાય કોઈ વાતો થતી નથી તો ડિસાઇડ કર્યું કે આને જો કોઈ ફાઇટ આપી શકે ને તો એક કાનૂનનો જાણકાર જ આપી શકે

તો ત્યારથી એ એ એ મુહિમ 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 ચાલુ કન્ટિન્યુ છે અંતર્ગત આપણે ગોડાદરા પાસોદરા ટેક્સટાઇલ માર્કેટ સરદાર માર્કેટ રિંગ રોડ આ તમામ જગ્યાએ જ્યાં ચોકીઓ હતી નિયોલ ચેકપોસ્ટ તમામ જગ્યાએ રેડ પાડી છે તમામ જગ્યાએ જે પોલીસ એના દલાલો રાખીને હપ્તા ઉઘરાવતી હતી એ તમામ જગ્યાએ બંધ કરાવ્યા છે જે પ્રાઇવેટ રિક્ષાઓમાં ખાનગી કપડાં પહેરી અને હપ્તા વસૂલી સુરતમાં થતી એ સુરતના એક એક ખૂણેથી અત્યારે હપ્તાખોરી બંધ કરાવી છે આ મુહિમ આપણે આગળ વધારી છે લોકો પણ જાગૃત થઈ રહ્યા છે અને એનું જ આ પરિણામ છે કે હાલ ભ્રષ્ટાચારી અને બેમાનીના નામે સુરતમાં શૂન્ય છે એટલે કોઈ પણ પ્રકારની ભ્રષ્ટાચારી ચાલતી નથી ને જ્યાં સત્તાનો દુરુપયોગ થાય છે જેમ કે આ કાળા કાચ છે નંબર પ્લેટો ના રાખવી જે પોતાને કાયદે તો ના રક્ષકો થઈને કાયદાઓને ગજવામ રાખે છે એમની સામે પણ અવાજ ઉઠાવીએ છીએ અને એમાં પણ એક જાગૃતતા આવી રહી છે અને રેશિયો અત્યારે ઓછો થતો રહે છે એને પણ શૂન્ય કરીને રહીશું આ કામની અંતર્ગત આપને ઉપર અટેક બી થયા છે તો એક પ્રોફેશન વકીલ આપ છો તો આ કામ શોભે છે ખરું આ કામ શોભે ના શોભે તો અલગ વાત છે પણ વસ્તુ એ છે કે જયારે સિસ્ટમને ફાઇટ આપવી હોય ને ત્યારે કોર્ટની બહાર પણ લડવું

કોર્ટમાં લડત આપવાથી આ બે માનીષ્ટાચાર જે વ્યક્તિ છે ને એને ઓન રોડ એક્સપોઝ કરવો ને અત્યંત અનિવાર્ય છે એનું સોશિયલ એનું મોરલ ડાઉન કરવું ને અત્યંત અનિવાર્ય છે રીઝન એ છે કે જે બેમાની જે ભ્રષ્ટાચારી કરતો હોય પણ સોશિયલ મોરલ લઈને તો એથિકલી જ ફરતો હોય કે ભાઈ અમે બહુ દૂધથી ધોયેલા છીએ પણ જ્યારે એની હકીકત સમાજ સામે જાય ને ત્યારે એને નીચું જોયા જેવું થાય એને અંદરથી અફસોસ થાય કે નહીં આ ભ્રષ્ટાચારી મારે બંધ કરવી જોઈએ અને એટલા માટે આ લોકોને સોશિયલી એક્સપોઝ કરવા અત્યંત અનિવાર્ય છે ને એટલે આપણે ઓન રોડ પણ ફાઇટ આપીએ છીએ તો પોલીસ જે મોસ્ટલી અમે જોયું છે કે કાળા કાચની જે કારો એને ટાર્ગેટ કરો છો આપ અને જે પોઈન્ટ પર જે લોકો પૈસા ઉઘરાવતા હોય કે નહીં ઉઘરાવતા હોય કે વાહનો રોકતા હોય એવા લોકોને આપણે ટાર્ગેટ કર્યા છે તો એ કેટલા મોટા ભ્રષ્ટાચારી આપને લાગે છે કારણ કે ભ્રષ્ટાચાર તો અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં બીજે પણ ખૂબ મોટા પાયે છે રાઈટ આ પ્રશ્ન અવારનવાર મારી ઉપર આંગળી ઉઠ્યો છે કે માત્ર પોલીસ ડિપાર્ટમેન્ટ જ કે ભ્રષ્ટાચાર તો મહેસૂલમાં પણ થાય ને તમામ વિભાગોમાં થાય છે હરેક કોઈ વિભાગ દૂરથી ધોયેલો નથી તમામ જગ્યાએ ભ્રષ્ટાચાર થાય છે પણ વસ્તુ મને એ પણ એક ખૂચે છે કે આ પ્રશ્ન મને શું કરવા પૂછવામાં આવે છે હું વકીલ છું કાયદાનો જાણકાર છું મને એવો કોઈ વ્યક્તિ નથી દેખાતો જે પોલીસની આંખમાં આંખ નાખીને એનો ભ્રષ્ટાચાર છે એ ખોટું કરતો હશે તો કહી શકશે હું કાયદાનો જાણકાર છું એટલે હું કહી શકું છું અને રહી વાત અન્ય ડિપાર્ટમેન્ટની ને તો એની માટે તો એસીબી છે જ એન્ટી કરપ્શન બ્યુરો જે પોલીસ ખાતાનો જ એક વિભાગ છે તો એની માટે પોલીસ ખુદ રેડ પાડે એ મેહુલ બોગરા શું કરવા પાડે મેહુલ બોગરા કેટલી જગ્યાએ પહોંચા પહોંચી શકશે અને જો મેહુલ બોગરાને જ બધું કરવાનું છે તો પછી એસીબી ઉઠ્યો છે અનેક વાર કે કાળા કાચવાળી ગાડીઓ તમને અમારી જ દેખાય છે નેતાઓ એના છોકરા પણ કાળા કાચ વાળી ગાડી વાપરે છે તો પણ વકીલો ભી વકીલો ઘણા વકીલો પણ કાળા મેં કીધું ને હરેક જગ્યાએ ઘઉં હોય એમાં કાકરા છે જ વકીલો પણ કાળાકાશ વાળી ગાડી વાપરે છે તો તમે આપડે કાયદાનું ઉલ્લંઘન જો તમે એવું કહેતા હોય કે મેહુલ બોઘરા એમને રોકે અરે ના ભાઈ તમે આજ દિન સુધી મને ખુદ વેમો ફાટતા જોયું છે નહીં હું કાળાકાશ વાળી ગાડી હોય તો હું પોલીસ વિભાગને જાણ કરું અને પોલીસ વિભાગ જ આવીને એનો દંડ ફાડે મતલબ શું થાય કે મોટર સેન્ટર મોટર વ્હીકલ કહે છે કે પોલીસ હોય એ જ દંડ વસૂલ કરી શકે તો મારું નથી તમે નેતાઓની ગાડીઓ ઊભી રાખો કેમ તમે નથી ઊભી રાખી શકતા તમે નેતાને છોકરાની કાળાકાજ ગાડીઓ છે એ ઊભી રાખવાની ક્ષમતા ધરાવો છો જો તમે સ્વતંત્ર કામ કરો છો જો તમને પ્રમોશનની લાલચ નથી તમે નેતાઓ નેતાઓની પગપુંજી ઊંઝી તમારે કરવી નથી પગચંપી કરવી નથી તો તમે કેમ ગાડી નથી ઉભી રાખતા આ પ્રશ્ન તો મારો એમને હોવો જોઈએ ના કે એમનો મારા પર હોવો જોઈએ તો પોલીસ વિભાગને સક્ષમ બનવાની જરૂર છે આમાં કોઈ પોલીસનું મોરલ ડાઉન થતું નથી આમાં પ્રજાનું મોરલ ડાઉન થાય છે જ્યારે પણ થાય છે ને ત્યારે કે જ્યારે પોલીસને એફઆઈઆર નોંધવા ધક્કા ખાવા પડે પોલીસ જ્યારે કાયદાની એક વિભિન્નતા જોવે કે ભાઈ પોલીસ કર્મચારીઓ કાળા કાચવાળી ગાડી અમારે તો કે દંડ ફાટે તો આમાં લોકોનું મોરલ ડાઉન થાય છે હમણાં એક મેસેજ વાયરલ થઈ રહ્યો છે કે પોલીસ કોઈના બાપની જાગીર નથી અને એક જશે તો બીજો આવશે આમને શરમથી ડૂબી મરવું જોઈએ જે આવા મેસેજ વાયરલ કરે રીઝન માત્ર એક છે કે તમે શું સાબિત કરવા માંગો છો કે ભ્રષ્ટાચારીઓ બેયમાનો સત્તાનો દુરુપયોગ કરવાવાળા છે પોલીસ એમના બાપની જાગીર છે એ મન એમ કરશે એ સસ્પેન્ડ થશે તો બીજું આવીને ભ્રષ્ટાચારી અને બેમાની કરશે ના મારું કોઈ પોલીસ વિરુદ્ધ નથી મારું બેમાનો વિરુદ્ધ છે એક ક્લિયર કન્સેપ્ટ છે જે હું આપના માધ્યમથી કહું છું કે આજ દિન સુધી કોઈ પોલીસ કર્મચારી છે એનો ખોટો વિડીયો મેં વાયરલ કર્યો હોય એક વિડીયો મારા સોશિયલ પ્રોફાઇલ પર બતાવો નહીં પોલીસ એના દલાલો સાથે હપ્તાખોરી કરતા હોય એના વિડીયો હશે અને પોલીસ જ્યારે ખુદ કાયદાનું ઉલ્લંઘન કરતા હોય એના વિડીયો હશે તો એ શું ખોટું છે મારા સોશિયલ પ્રોફાઇલ પર તલાટીનો પણ વિડીયો છે કલેક્ટરનો પણ વિડીયો છે નાયબ કલેક્ટરનો પણ વિડીયો છે એસીપીનો વિડીયો પણ છે અને ડીસીપીનો પણ વિડીયો છે તો આનાથી ઉપર કોઈ અધિકારી આવતો નથી રાઈટ કોઈ કહેતા છે એવું કીધું કે નાના પોલીસ કર્મચારીઓને ટાર્ગેટ કરે છે તો એસીપીનો જેડે શેખનો વિડીયો પણ છે ડીસીપીનો પણ વિડીયો છે કલેક્ટરનો પણ છે મહીસાગર નાયબ કલેક્ટરનો પણ વિડીયો છે અને તલાટીનો પણ વિડીયો છે તો તમામ વિભાગમાં આપણે કરીએ છીએ મારી ડીલિંગ જુડિશરી હારે વધારે પોલીસ સાથે વધારે તો પોલીસના વિડીયો વધારે હોય છે પણ એ કોના બેમાનો ને સત્તાનો દુરુપયોગ કરવાવાળાના તો એના માટે આખા ગુજરાત પોલીસે માથું ઓઢવાની જરૂર નથી એમાં તર્ક એ લેવો જોઈએ કે જે બેમાનો છે ને એને અમે જ એક્સપોઝ કરશું ઈમાનદાર પોલીસ કર્મચારીઓ છે ને 100% ની વાત છે ત્યારે જ તમે એને હું સેફ છીએ તો આ અંદર પોલીસ કર્મચારીઓ મેહુલ બોગરાને ટાર્ગેટ કરવાની બદલે એવી વસ્તુ કરવી જોઈએ કે એના જ ડિપાર્ટમેન્ટમાં એના જ પોલીસ સ્ટેશનની અંદર કોઈ બેમાની ભ્રષ્ટાચારી કરતો હોય તો એને ખુદ એસીબીમાં ફોન કરાય પહેલા કે ભાઈ આવડો અમારો પોલીસ કર્મચારી છે ને એ હપ્તા વસૂલે છે એ ખોટું કામ કરે છે અને એ તો પોસિબલ નથી ને મેહુલભાઈ કારણ કે સિસ્ટમ આપને એવી ખબર છે નીચેથી લઈને ઉપર સુધી કયા પ્રકારે સિસ્ટમ ચાલી રહ્યો છે હવે સવાલ એ છે કે મેહુલભાઈ સારું કામ કરે છે પબ્લિક આપી ફ્રેન્ડ ફોલોઈંગ બી ખૂબ જબરદસ્ત છે સોશિયલ મીડિયા પર સવાલ એ છે કે જે સ્ટાઇલ છે આપની કામ કરવાની સમજી લો કે હમણાં હડિયાની જે ગાડી આપે કાળા કાચવારી બતાવી તો એ ફોટો પાડીને એને તમે કંટ્રોલ રૂમ નંબર પર જે બી આવતા હોય એના પર ફરિયાદ કરીને પણ કરી શકો પણ એને ફેસબુક લાઈવ કરવું કેટલું જરૂરી છે બહુ અગત્યનો પ્રશ્ન પૂછ્યો છે ને એનો હું તમને સ્પષ્ટ જવાબ આપું છું કે તમે કદાચ એવું કહેતા હોય કે મેહુલભાઈ તમે સ્થળ ઉપર ઊભા રહી અને ત્યાં પોલીસ કર્મચારીને રજૂઆત કરીને દંડ પણ વસૂલ કરાવી શકો ઉપર કંટ્રોલ રૂમમાં ફોન કરીને પણ વસૂલ કરાવી શકો તો તમને હું એક સ્પષ્ટ જવાબ એ આપવા માંગુ છું કે જો ચાલુ ફેસબુક લાઈવમાં એ પોલીસ બેમાન પોલીસ કર્મચારી મારી ઉપર હુમલો કરવાની ક્ષમતા ધરાવતો હોય તો જો મેં ફેસબુક લાઈવ ના કર્યું હોય તો મારી એ સ્થળ ઉપર શું હાલત થઈ શકે એક વિચારવાનો પ્રશ્ન છે મેં ફેસબુક લાઈવ ના મારે કોઈ પ્રસિદ્ધિની જરૂર છે ના મારે અન્ય કોઈ વસ્તુની જરૂર છે ફેસબુક લાઈવની પણ મને જરૂર નથી હું તો કહું છું કાળા કાચ વાળી ગાડીઓ વાપરવાનું બંધ કરી દો હું લાઈવ કરવાનું બંધ કરી દઈશ વસ્તુ માત્ર એ છે કે એ વિડીયો માત્ર ને માત્ર મારી પોતાની સલામતી માટે હોય છે કેમ કે મારી આરે કોઈ અણબનાવ ના બની જાય મારી આરે કોઈ અણબનાવ બનાવે તો મારી પાસે એનો ક્લિયર પુરાવો હોવો જોઈએ કારણ કે જનતા છે ને એજ જ જજ છે એ જ નક્કી કરશે સાચું શું છે અને ખોટું શું છે તો મારી પોતાની સલામતી તો મારે જાળવવી કે નહીં એટલા માટે મારું ફેસબુક લાઈવ હર હંમેશા માટે ચાલુ હોય છે જ્યારે હું બેમાનો સામે ફાઇટ આપું ત્યારે તમે જોઈ શકો છો કે એ પોલીસ કર્મચારી જે જે કાયદાનો ભંગ કરતો હતો જે જગ જાહેર છે કે કાળા કાચ અને નંબર પ્લેટ વગરની ગાડીઓ ના રાખવી જોઈએ ડીજીપી નો પરિપત્ર છે તો એને શું કર્યું એને સ્થળ ઉપર દંડ ભર્યો નહીં અને રહી તમે રજૂઆત કરવાની કહો છો તમે એ સ્થળ ઉપરથી સો કંટ્રોલ રૂમમાં ફોન કર્યો તો કોઈ રિસીવ કર્યો ના રિસીવ કર્યો મેં એ સ્થળ ઉપરથી ડીસીપીસી શ્રી અનિતા વાનાડીને ફોન કર્યો હતો રિસીવ કર્યો ના રિસીવ કર્યો મેં એ સ્થળ પર હાજર એ એસ આઈ વિનોદભાઈ હતા એમને મેં રજૂઆત કરી કે આ કાળાકાશ નંબર પ્લેટ વગરની ગાડીનો દંડ લો કોઈ દંડ વસૂલ કર્યો ના કેમ કેમ કે બેમાનો એકતા નડી જાય છે તકલીફ એ પડે છે કે જો હું લાઈવ ના કરું ને તો કદાચ હું ગુંડો જાહેર થઈ જાઉં તો મારી સામે ના હોય એવી મોટી એફઆઈઆરઓ દાખલ થઈ જાય ને મને પાછા મંદર નાખી દેવામાં આવે એટલા માટે જરૂરી છે તો ખાલી પોલીસની ની જરૂરી છે કે વકીલોની કાર નેતાઓની કાર જેમ આપ કહો છો કે ભાઈ ખાલી મેહુલ ભોગરાની જવાબદારી નથી કે ભાઈ આ બધાની કાળાકાશની ગાડીઓ બતાવે તો આ અલગ અલગ બીજા સવાલ અહીંયા એટલે જ આવે છે હું એટલે માટે પૂછું છું કે આપ અત્યાર સુધી પોલીસને ટાર્ગેટ કરતા રહ્યા છો તો નેતાઓની ગાડી હોય કે વકીલોની ગાડી હોય કે પત્રકારોની ગાડી હોય એમને ટાર્ગેટ કરી છે ક્યારે નેતાઓ પત્રકાર આ બધી મારી ઓથોરિટી નથી એની માટે પોલીસને સ્પેસિફાઈડ પાવર મળે છે કે નેતાઓની પત્રકારોની વકીલોની ગાડી છે એને રોકે અને હું અહીંથી આહવાન આપું છું કે તમે જ્યારે પણ નેતાઓની પત્રકારની કે વકીલોની ગાડી રોકો મને એનો વિડીયો મોકલજો અથવા મને સ્થળ ઉપર બોલાવજો હું એનો વિડીયો મૂકીશ રાઈટ તો પોલીસ માટે પાવર છે હા એ નહીં પોલીસ માટે પણ મને પાવર નથી એટલે શું કહું છું કે હું ક્યારેય મેમો નથી બનાવતો હું સ્થળ પર જઈ અને જે તે હાજર પોલીસ કર્મચારી હોય એને બોલાવી અને એનો દંડ એ પોલીસ કર્મચારી પાસે જ વસૂલ કરાવો કે એ પાવર મારો નથી એ પાલસ માત પાવર માત્રને માત્ર પોલીસ કર્મચારીઓનો છે તો હું એ પણ કહું છું કે જ્યારે વકીલોની ગાડી તમને કાળા દેખાય મને ઇન્ફોર્મ કરો હું એનો પણ વિડીયો મૂકીશ રાઈટ નેતાઓની ગાડી તમે દંડ ભરાવો નેતાઓની જ્યારે ગાડી ઊભી રાખીને તો આનો મતલબ શું થાય પક્ષપાત કોણ કરે છે હું નથી કરતો એનો મતલબ એવો છે કે પક્ષપાત પોલીસ કરે છે કે જાહેર સંતા છે એની પાસેથી દંડ લેવાનો તમારે નેતાઓ છોકરા પાસે દંડ નથી લેવાનો તમારે વકીલો પાસે તી દંડ નથી લેવાનો તમારે પત્રકાર પાસેથી દંડ નથી લેવાનો મેહુલ ભાઈ પડે નેતાઓની વકીલોની ગાડીનો પણ આ જ રીતે દંડ કરાવી શકે કે નહીં કરાવી શકે જો પોલીસનો કરાવતા હોય હું કંટ્રોલ રૂમમાં ફોન કરીને જાગૃત નાગરિક તરીકે માહિતી આપી શકું કેમ ના આપી શકું કે ભાઈ અહીંયા નેતાની ગાડી છે કાળા કાચવાળી છે આનો દંડ વસૂલો પણ હું તમને ખાતરી આપું છું કે હું કંટ્રોલ રૂમમાં માહિતી આપીશ તો તમને શું લાગે છે નેતાની ગાડીનો કાળા કાચ નો દંડ વસૂલાશે પોલીસ કર્મચારી એ દંડ વસૂલશે આપણને એક પ્રશ્ન છે અને વિચારવા જેવી બાબત છે આજી રીતે આ પોલીસને ટાર્ગેટ કરતા રહ્યા છે એના કારણે ક્યાંક ને ક્યાંક આપણે સોશિયલ મીડિયા યુટ્યુબ કેમ કે આપણો ફ્રેન્ડ ફોલોઈંગ જે મેં પહેલાં કીધું વધારે છે એને પોલીસ વિરોધી પણ ગણવામાં આવી રહ્યા છે તો એને લઈને તમારે શું કહેવું છે અમે ક્યારે પોલીસ વિરોધી છે જ નહીં પોલીસની સુરક્ષા ના હોય ને ત્યારે તો અમે આ ઓફિસની અંદર પણ શાંતિથી બેસી ના શકીએ વસ્તુ માત્ર એ છે કે મારી લડાઈ માત્ર બેયમાનો અને સત્તાના દુરુપયોગ કરવાવાળા લોકો પર છે પણ આને શું કહેવાય કે જે બેયમાનો છે ને એક અલગ એંગલ આપે છે આ પોલીસની જે આ બાતમી છે હફ્તા હપ્તાખોરી ક્યાં ક્યાં જગ્યાએ કઈ કઈ જગ્યાએ ચાલે છે એ મને કોણ આપે જે ઈમાનદાર પોલીસ કર્મચારીઓ ખાતામાં બેઠા છે એ જ મને આ માહિતી આપે છે હું તો પોલીસ ડિપાર્ટમેન્ટમાં નોકરી નથી કરતો તો એમને મારી પ્રત્યે પ્રેમ છે મારી પ્રત્યે લાગણી છે ત્યારે જ આપે છે ને તો જે ઈમાનદાર લોકો છે એમને સો વાર સલામ છે પણ એના માટે એના એમ નામ ઉપર ઈમાનદાર લોકોના નામ ઉપર બેમાનો જો ચરી ખાવા માંગતા હોય કે ભાઈ નહીં મેહુલ બોગરા પોલીસ વિરોધી છે તો એ ખૂટી વાત છે તદ્દન હું એને વિખોડું છું હું માત્ર ને માત્ર બેમાનો વિરુદ્ધ છું અને એને ક્યારેય છોડવાના નથી મેલભાઈ એમ પણ કહેવામાં આવ્યો કે પબ્લિક સિટી માટે કરો છો અને સોશિયલ મીડિયા પ્લેટફોર્મથી આપણને લાખો રૂપિયાની કમાણી થાય છે અને એટલા માટે આ લાઈવ કરો છો આપ શું સાચું જો હું તમને એક ઉદાહરણ આપીશ આના માટે કે એક હડકાયું કૂતરું હોય એના મોઢામાં ગમે એટલી તમારી હારી ભાવતી મીઠાઈ હોય કોઈ લઈ તો એના મોઢામાંથી હાથ નાખીને કોઈ લેવાની કોશિશ કરે નહીં કેમકે કરડી જાય તો તકલીફ પડે સેમ સિમિલર સિચ્યુએશનમાં હું તમને એમ કહું છું કે પોલીસ વિભાગ એક સક્ષમ વિભાગ છે એની સામે કોઈ બાહ ચડાવે એ પબ્લિસિટી માટે તો તો એક તર્ક કહેવાય કારણ કે પબ્લિસિટી માટે અત્યારે ફૂડ બ્લોગિંગ એ બધા કરે છે અત્યારે ઇન્કમ માટે બધા કપલ વિડીયો બનાવે છે અને ઘણા બધા એક્સ્ટ્રા સોર્સિસ છે એ કરે છે એનાય વિડીયો બનાવે છે તો કોઈ વ્યક્તિ સક્ષમ જે અત્યંત પાવરફુલ ઓથોરિટી છે પોલીસ વિભાગ એની સામે માત્ર ને માત્ર પૈસા અને પબ્લિસિટી માટે સામો પડે એવું તમે કોઈ તર્ક ના લગાવી શકો કારણ કે એમાં કેટલું જાનનું જોખમ છે મેહુલ બોગરા જાણે છે સવારથી સાંજ સુધીમાં કેટલા ધમકીભર્યા ફોન આવે છે કેટલા હુમલા થાય છે એ મેહુલ બોગરા જાણે છે કોઈ પોતાના જાનનું જોખમ લઈ અને પ્રસિદ્ધિ મેળવવા કે પૈસા કમાવાનો ધંધો નહીં કરે અને એવું નથી હું બેરોજગાર છું મારી પાસે વકીલાતની ડિગ્રી છે મારી પાસે હજારો કેસ છે જેમાંથી મને સારી એવી આવક મળે છે અને રહી વાત યુટ્યુબની આવકની તો હું એ સ્પેસિફાઈડ કહું છું કે જેટલી યુટ્યુબની આવક આવે છે કદાચ કોઈને જોતી હોય તો હું મારા લાઈફ ટાઈમ યુટ્યુબ ઇન્કમ બતાવી દઈશ અને હું એમાંથી કેટલું મેં ડોનેશન કર્યું છે યુટ્યુબની ઇન્કમથી ડબલ ડોનેશન થાય છે આ ઓફિસની અંદરથી અમે ક્યારેય ડોનેશન સ્વીકારતા નથી હજારો લોકો દાન દેવા માટે ફોન કરે અમારી રૂપિયાની જરૂર નથી એટલે સ્પષ્ટ એ કહેવા માંગુ છું કે પૈસા માટે ક્યારેય કામ કર્યું નથી અમને અમારું વકીલાત છે એની ઉપર અમને ગર્વ છે ને એમાંથી અમારે સારી એવી કમાણી થઈ જાય છે અમારે યુટ્યુબ ફેસબુકની કમાણીની જરૂર નથી અને કદાચ આ એક તર્ક માની પણ લઈએ ચાલો તો હું કોઈના ઉપર હાથ ચલાવીને કોઈને ગાળી ગલોચ કરીને કોઈના ગજવામાંથી તોડીને તો નથી લેતો ને એ તો યુએસએ જે કેલિફોર્નિયાથી યુટ્યુબ ચાલે છે એ લોકો પૈસા મને મોકલે છે એડ રેવન્યુ મારફતે મેં કોઈને ગાળ દઈને પૈસા લીધા મેં કોઈનો તોડ કરીને પૈસા લીધા નહીં તો તમે કમાવ હું તો એ કહેવા માંગુ છું જો તમને પૈસા મળતા હોય તમે તોડના ધંધા બંધ કરી દેવા માંગતા હોય ને તો યુટ્યુબની ચેનલો ચાલુ કરો અને એમાંથી પૈસા કમાવો જાય જનતાને લૂંટવાના ધંધા બંધ કરી દો પણ મેહુલભાઈ એ પણ પ્રશ્ન આવે છે આપની જે સ્ટાઇલ છે આજે દંડ ભરાવાની પોલીસને રોકવાની આ સ્ટાઇલ કેમ કે કાયદા વિરોધી નહીં લાગતી કે એટલા માટે તમારી વિરુદ્ધ ગુનો દાખલ પણ થાય છે સ્ટાઇલ સ્ટાઇલમાં કદાચ તમે વિડીયો જોયો છો ને ત્યારે શરૂઆતમાં જ આપણે સ્પષ્ટ અને નોર્મલ આજ દિનના અત્યાર સુધીના વિડીયોમાં મારી શરૂઆત હંમેશા નોર્મલ જ હોય છે કે તમે આ કાયદાનો ભંગ કર્યો છે તમે દંડ ભરી દો તમે એવું ના જોયું કે એ ગાડીમાંથી ઉતરીને મારી સામે તું ક્યું આપણે ભાજી પકાડ હું એમને આપ કહી રહ્યો છું એ મને તું તડાક કહી રહ્યા છે તો તમને એવું લાગે છે કે શું પોલીસ ખાતામાં જાહેર જનતા સાથે કેવું વર્તન થાય છે એ તમને ખ્યાલ હશે રાઈટ તોછડું વર્તન તું તડાક કરવી ગાળી ગલોચ કરવી તો એનાથી પણ ખરાબ વર્તન મેહુલ ભોગરા કરતો હોય ના ક્યારેય નહીં અને એ મને વકીલ તરીકે શોભે પણ નહીં અને હું કહી પણ ના શકું માત્ર કહેવાનું અહીંયા તકલીફ શું પડે છે કે હાલ મિહુલ ભોગરાને લીધે જાહેર જનતા જાગૃત થઈ રહી છે જાહેર જનતા જે રસ્તા ઉપર ખોટું થતું હોય કોઈ પોલીસ કર્મચારીની નેમ પ્લેટના હોય તો પૂછતો થયો નેમ પ્લેટ કેમ નથી યુનિફોર્મ કેમ નથી પહેર્યો તમારો હોદ્દો શું છે આ પ્રશ્નો અત્યારે ખૂચી રહ્યા છે આજ દિન સુધી કોઈ પુલીસ કર્મચારીને પૂછવાની હિંમત ધરાવતું નહતું અત્યારે લોકો કાયદા પ્રત્યે જાગૃત થયા છે અને પ્રશ્નો પૂછતા થયા છે તો એ પ્રશ્ન પૂછે છે ને અત્યારે ખૂચી રહ્યું છે કે ભાઈ નહીં અમને પ્રશ્ન પૂછવાવાળા જાહેર જનતા કોણ પણ નથી આવો ઈગો હટ શા માટે તમે સેવા માટે નોકરી લો છો ને તો તમે એ ક્ષમતા કેમ નથી રાખી રાખી શકતા કે અમને જાહેર જનતા પ્રશ્ન પૂછી શકે અને અમે અમારી જવાબદેહી છે અમને એના માટે પગાર મળે છે તો એના માટે ઈગો હર્ટ ના કરવાનો હોય એના માટે તો પોતાની નૈતિક ફરજ સમજવાની હોય અને જાહેર જનતાને જવાબ આપવાનો હોય તકલીફ એ નથી કે મેહુલ બોગરા એમને જોરથી કહે છે તકલીફ એ પડે છે કે એમનો ઈગો હટ થાય છે કે અમારી સામે બોલવા વાળા તમે કહો કેટલાક વકીલ મિત્રો પણ વિડીયો જારી કર્યા છે અને છે છે વકીલોનું વકીલોનું આ કામ કામ નથી રોડ પર પર રસ્તા કોર્ટમાં પ્રેક્ટિસ કરવાનું અને કાયદાનો ક્યાંય ભંગ થતું એની ફરિયાદ પણ લીગલી બે પર કરવાની તો એને લઈને તમારે શું કેવાનું કારણ કે આપણે લઈને ભાઈ પ્રશ્ન ઉઠી રહ્યા છે કે મેહુલ બોગરા ક્યારે કોર્ટમાં પ્રેક્ટિસ કરવા નથી આવતા અને આ વિડીયો બનાવીને પૈસા કમાય છે વર્ષ બે હજાર અઢાર થી મારી એડવોકસી ની ડિગ્રી આવી છે વર્ષ બે હજાર અઢાર થી લઈને વર્ષ બે હજાર વીસ સુધી અમે સતત કોર્ટ પ્રેક્ટિસ કરી છે એ કદાચ આપણે તમારામાં ઈ કોર્ટ નામની એપ્લિકેશન આવશે એમાં મારું નામ લખજો બોઘરા કરીને સર્ચ કરશો એટલે મારા કેટલા કેસો છે એ તમને બતાવશે પહેલી વાત બીજી બાબત કે વાત એવી થાય કે આજ દિન સુધી એક ફરિયાદ થાય અને એ લેખિતમાં આપવી જોઈએ અને એના ઉપર કાર્યવાહી થઈ જોઈએ તો મેં સીધા લાઈવ નથી ચાલુ કર્યા મારું પહેલું લાઈ બે હજાર વીસમાં મેં મૂકેલું વર્ષ બે હજાર અને વીસ બે વર્ષ મેં બધી લેખિત ફરિયાદ કરી છે જેનો બંચ અત્યારે ફાઇલ કદાચ હું કઢાવું તો તમને બતાવી શકું એસીબીમાં ડીસીબીમાં જ્યાં જ્યાં ભ્રષ્ટાચાર થયા હોય આજ દિન સુધી મને એનું રિઝલ્ટ નથી મળ્યું આજ દિન સુધી જે બે હજાર અઢારમાં મેં ફરિયાદ કરેલી પણ જ્યારથી મેં લાઈવ ચાલુ કરવાનું ચાલુ કર્યું ને એના એના લાઈવ મૂક્યાના બે અઠવાડિયાની અંદર મને રિઝલ્ટ મળે છે તો શું માનવાનું આપણે લેખિતમાં કાર્યવાહી કરીએ એનું રિઝલ્ટ મળે કે જે સોશિયલી મુદ્દો જાય એનું રિઝલ્ટ મળે હું 100% ની ખાતરી આપું છું કે જે પબ્લિક ડોમેનમાં મુદ્દો જાય ને એનું રિઝલ્ટ જલ્દી આવે લેખિતમાં ફરિયાદો કરવાથી એ માત્ર ને માત્ર ચોપડામાં ફાઈલોમાં એ અરજી પડી રહી છે એમાં કોઈ કાર્યવાહી થતી નથી રાઈટ અને રહી વાત માત્ર કોર્ટ પ્રેક્ટિસ કરવાની તો અમે કોર્ટમાં તો પ્રેક્ટિસ કરીએ જ છીએ પણ મેં કીધું ને કે ગાંધીજી નેહરુએ જો માત્ર ને માત્ર કોર્ટમાં જ લડ્યા હોત ને તો આઝાદ ન થયો હોત એમાં ભ્રષ્ટાચારીઓ બે માની સામે આઝાદી જોઈએ છે ને તો રોડ ઉપર આવીને લડવું તો પડે છે બીજી વસ્તુ કે આ પૂર્ણાવાળી ઘટનાથી ત્યારબાદ આપના બે વિડીયો હાલ ફરીથી વાયરલ થયા છે એક તો આપણે જે ગાડી યુઝ કરો છો એના કે તમારા મેમો બાકી છે બીજું એક ગાડીમાંથી આપ ઉતરતા દેખાઈ રહ્યો છે એમાં સીટ બેલ્ટ નથી પહેરો લોકો કહી રહ્યા છે કે મેહુલ બોગરા પોલીસને કાયદાઓ શીખવાડે છે પણ પોતે કાયદાઓનું પાલન નથી કરતા એ વાતને શું કહેવું એ કહેવાય ને કે જયારે કોઈ વ્યક્તિને કઈ ના મળે ને ત્યારે હાવલા મારતો હોય કઈ ગોતવા માટે તો એ હવાતિયા છે જે ખૂટા વર્ષ બે હાજર અઢારનો વિડીયો છે એમાં આપણે સીમાડા પીઆઈને જે ટીઆરબી ની ગેરવર્તુણાંક હતી એ બાબતે ફરિયાદ કરી અને ગાડીમાં બેસતા હતા એ બાદ સમય દરમિયાન કોઈ નાની મોટી ક્લિપ બનાવી લીધી છે એ ક્લિપમાં વોઇસ ડબિંગ કરી અને વિડીયો ચડાવી દીધો છે એમાં કોઈ તથ્ય નથી કોઈ તર્ક નથી અને એ ગાડી અમે વર્ષ બે હજાર ઓગણીસમાં માં વેચી દીધી છે અને પછી સેકન્ડ ઓનર જે થયા એના ઈ ચલણ છે ઈ ચલણના સ્ક્રીનશોટ પાડી પાડીને સોશિયલ મીડિયામાં વાયરલ થાય છે કે મેહુલ બોગરા છે એના ઈ મેમો ભરવાના બાકી છે જો હું કોઈ લોકોને કાયદા શીખવાડું છું ને તો મારી કાયદા પ્રત્યે સૌ સર્વપ્રથમ જવાબદેહી છે હું કાયદાને મારા દિલમાં રાખું છું હું ક્યારેય કાયદો તોડવાનું વિચારું પણ ના શકું એટલે તમામ જે વિડીયો છે ને ફેક વિડીયો છે જે વાયરલ કરવામાં આવી રહ્યા છે અને બીજી બાબત એ છે કે આ કેવી મૂર્ખામી કરી રહ્યા છો કે આવી આવી નાની નાની બાબતો એક વ્યક્તિને તોડી પાડવા માટે જો કે લોકો બધું જાણે જ છે કે તમે આવા ડબિંગ વિડીયો ખોટા વિડીયો વાયરલ કરી રહ્યા છો તમારો વિડીયો વાયરલ કરવો જ છે ને તો મારી પર હુમલો થયો હતો એના સીસીટીવી કંટ્રોલ રૂમ ની અંદર જ આવે ને તો એના સીસીટીવી વાયરલ કરી દો ને એમાં એમાં તો તમે કીધું છે ને કે મેહુલ બોગરાએ હુમલો કર્યો પોલીસ ઉપર તો એ વિડીયોમાં દેખાશે ને કે મેહુલ બોગરાએ હુમલો કર્યો છે તો મેહુલ બોગરાની બદનામી ઓટોમેટિક જ થઈ જશે કે મેહુલ બોગરાએ પોલીસ ઉપર હુમલો કર્યો એ વિડીયો મૂકો એટલે લોકોને દેખાય કે પોલીસ કર્મચારી જે ખોટું કરે છે કાયદાનો ભંગ કરે છે એ જાહેર જનતા સાથે કેવો વ્યવહાર કરે છે મેહુલ બોગરા ઉપર તો હુમલો થયો મને કંટ્રોલ રૂમમાં ફરિયાદ કર્યા છતાં કોઈ પીસીઆર ના આવી હું એક વ્યક્તિની ટુ વ્હીલ ઉપર બેસીને મારી જાન બચાવીને પોલીસ સ્ટેશન પહોંચ્યો અને ત્યાં સ્થળ ઉપર જે હાજર વ્યક્તિઓ હતા ને જે મારા બચાવમાં પડ્યા હતા જે મને બચાવતા હતા કે મને કઈ હાની ના પહોંચે એ વ્યક્તિઓને દંડેથી ત્યાં ચોક ઉપર મારવામાં આવ્યા છે એ વિડીયો વાયરલ કરો મારી ઈચ્છા એ છે તમારે વિડીયો આ વાયરલ નથી કરવાના તમારે એ વિડીયો વાયરલ કરવાના છે જેથી લોકોને ખ્યાલ આવે સિસ્ટમને ખ્યાલ આવે કે તમે તમારી કેટલી બેમાનો તમારી કેટલી મનમાની ચલાવી રહ્યા છો મેહુલભાઈ પહેલા આપ ગુજરાતી ભાષાનો ઉપયોગ કરતા હતા અને એ પણ લોકો કહી રહ્યા છે કે હવે હિન્દી ભાષામાં બોલે છે એટલે ગુજરાતી વ્યુવર તો મેહુલભાઈ પાસે હતા જ હવે હિન્દી વ્યુવરને પણ મેળવવા માટે જેમ કે હડિયાવાળું જ ઇસ્યુ છે તો તે આપ હિન્દીમાં વાત કરી રહ્યા છો સામે ગુજરાતી પર્સન છે તો આ આપણે કેટલું સાચું આ સો ટકા વાત સાચી છે અને હું આનું સમર્થન કરું છું કે મેં પેલા ગુજરાતી વિડિયો બનાવતો હવે હિન્દીમાં વિડીયો બનાવું છું એનું એક માત્ર એ રીઝન છે કે મને અવારનવાર એ કોમેન્ટ આવતી કે હમ ભી આપકે વિડીયો દેખતે આપ હિન્દી મેં વિડીયો બનાવીએ જે ઇસ્યુ ગુજરાતમાં છે ને એ ભારતના તમામ રાજ્યોમાં છે તમામ રાજ્યોની અંદર વીસ થી ત્રીસ એવા પોલીસ કર્મચારીઓ છે જે વર્દી પહેર્યા પછી સેવકને રાજા થઈ જાય છે

હું માત્ર ને માત્ર બેમાન અને સત્તાના દુરુપયોગ કરવાવાળા જે પોલીસ કર્મચારીઓ છો ને એનો વિરોધી છું અને એમને હું ક્યારેય છોડીશ નહીં અને હંમેશા કદાચ એને વિરોધ ગણો તો એ મારો વિરોધ છે આ બધું કરવામાં જાનનું જોખમ કેટલું રહે છે જાનનું જોખમ હજી કાલે જ મને ધમકી આવેલી છે કે ભાઈ મારી નાખવાનો છે અમે તો લુખા છીએ અમને કઈ ફરક નહીં પડે અમે ઓલરેડી સસ્પેન્ડ છીએ અને વધી વધીને શું અમારી નોકરી વહી જશે બાકી તને મૂકવાનો નથી અને આ એકવાર નથી આની પહેલા પણ મારી ઉપર હુમલો થઈ ગયો બીજી હુમલો છે આપણે સુરક્ષા માટે હથિયારનો પરવાના માટે અરજી આપી છે જે આપણી ડિસમિસ થઈ ગઈ છે અવારનવાર ધમકીઓ મળે છે અને તેમ છતાં જયારે આવી વાતો થાય ને કે પબ્લિસિટી પૈસા માટે કરે છે ત્યારે મને દુઃખ પણ થાય કે ભાઈ આ આવી પબ્લિસિટી કોઈ સ્વીકારવાનો નથી જ્યારે તમને પોતાના જાનનું પણ જોખમ હોય રાઈટ તો ના તો કોઈ સુરક્ષા આપવા પણ તૈયાર છે એની પણ અરજીઓ કરી દીધી છે કે અમને જાનનું જોખમ છે ધમકી મળી રહી છે એના રેકોર્ડિંગ પણ મૂક્યા છે એમ છતાં હાલ પણ અમને કોઈ સુરક્ષા મળી નથી અને અમને સુરક્ષાની જરૂર પણ નથી ડેથ ઇઝ અ સર્ટેન મોત એકવાર આવવાનું છે ને એનાથી અમે ડરતા નથી અને કદાચ કોઈને એવું હોય કે અમે કંઈ કરી લઈશું તો એ કરવા માટે સ્વતંત્ર છે આ ભારત દેશ છે ભારત દેશ આઝાદ છે પણ મે કીધું ના મુહિમ બંધ થશે નહીં બેમાનોને ક્યારેય છોડીશ નહીં તો તમને જોઈને ગુજરાતમાંથી અને ભારતમાંથી કેટલાક મેહુલ બોગરા બીજા બહાર નીકળવાની રાહ જોઈ રહ્યા છો મે આ હુમલાઓથી અવારનવાર સિસ્ટમ મારા ઉપર હથોડા મારે છે એ હથોડાથી હું તો મજબૂત થાઉં છું પણ તમે જોઈ શકો છો કે હજારોની સંખ્યામાં એ પૂણા પોલીસ સ્ટેશનમાં લોકો ઉમટી પડ્યા હતા એ મેં કંઈ ફોન કરીને કે પૈસા આપીને નહોતા બોલાવ્યા એ એમના સમર્થનમાં આવ્યા હતા અને તેમ છતાં પણ આવ્યા હતા જ્યારે ચોક પર લોકોને જાહેરમાં મારવામાં આવ્યા હતા જે મારા સમર્થનમાં આવ્યા હતા એમ છતાંય એમની એમની નિડરતા ક્યારેય તૂટી નહીં એ લોકો પોલીસ સ્ટેશન આવ્યા અને મારા સમર્થનમાં ખુલ્લે આમ એમને સમર્થન જાહેર કર્યું એમના ઉપર રાયોટિંગની ફરિયાદ છે એ પણ તમને જણાવી દો જે લોકો મારા સમર્થનમાં આવ્યા હતા ને એ એ લોકો ઉપર એમ છતાંય એમનો ક્યારે હોસલો છે એ ડાઉન થયો નથી તો આવા હજારો મેયર બોગરા પેદા થશે અને એક દિવસ એવો ચોક્કસથી આવશે અને હું ક્યારે નેગેટિવ થોટ નથી કરતો હું હંમેશા પોઝિટિવ વિચારું છું કે એક દિવસ એવો આવશે કે જ્યારે અત્યારે મારો વિરોધ કરવાવાળા એ પોલીસ ડિપાર્ટમેન્ટમાં છે ને એક દિવસ એવું કહેશે કે ના ભાઈ મેયર બોગરા હતો જેના લીધે આ વસ્તુ અત્યારે પોસિબલ બની છે કે કાયદા માં રહેતા અમે બધા શીખી ગયા છે અને બેમાની અને ભ્રષ્ટાચારીનું થોડું ઘણું લેવલ ડાઉન આવ્યું છે તો બિલકુલ આપે સાંભળ્યું ગુજરાત તક સાથે જે વાતચીતમાં એડવોકેટ મેહુલ બોગરા આપણી સાથે વાત કરી રહ્યા હતા ગુજરાત તક તરફથી જેટલા પણ પ્રશ્નો હતા એ તમામ પ્રશ્નોના જવાબ નિખાલસ રૂપે મિહુલ બોગરા આપ્યા છે અને એક બાત સ્પષ્ટ જે મેં બીજી વખત એમને પૂછ્યું હતું કે તમે પોલીસ વિરોધી છો એવું આક્ષેપ થઈ રહ્યા છે ત્યારે એમને કહ્યું છે કે પોલીસ વિરોધી નથી ભ્રષ્ટાચાર વિરોધી છે જે લોકો સિસ્ટમ મળીને ભ્રષ્ટાચાર કરે છે ખોટું કરે છે એ એ લોકોની એ વિરુદ્ધમાં છે તો મિહુલ બોગરાએ તમામ સવાલોના જવાબ આપ્યા હતા સંજયસિંહ રાઠોડ ગુજરાત તક સુરત